આજ રોજ પ્રધાનમંત્રી જન કલ્યાણકારી પ્રચાર પ્રસાર અભિયાન રાજકોટ શહેર દ્વારા કોરોના વોરિયર્સને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
હું વનરાજસિંહ ચૌહાણ, પ્રધાનમંત્રી જન કલ્યાણકારી યોજના પ્રચાર પ્રસાર અભિયાન પ્રદેશ મહામંત્રી. આજ રોજ ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી વિરાજસિંહ વડાવિયાના માર્ગદર્શન નીચે સૌરાષ્ટ્ર ઝોનની અંદર રાજકોટ ખાતે સૌરાષ્ટ્ર ઝોન ઇન્ચાર્જ જયરાજભાઈ ચાવ અને સહ ઇન્ચાર્જ શ્રી નયનભાઈ મકવાણા દ્વારા ખૂબ સારી કામગીરી કરેલ છે અને રાજકોટના હોદ્દેદારો તેમજ કોરોના કાળમાં જે મહેનત કરેલ છે તેમને રાજકોટ બાલવી હાઉસ ખાતે કોરોના વોરિયર્સના સર્ટિફિકેટથી સન્માનિત કરેલ છે અને આગળ પણ આવી કોરોના કાળમાં સારી મહેનત દ્વારા ખૂબ કામગીરી કરે તેમ સૌરાષ્ટ્ર ઝોનની ટીમને ખૂબ શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી ચાલતી પ્રધાનમંત્રી જન કલ્યાણકારી યોજના પ્રચાર પ્રસાર અભિયાન તેમજ ગુજરાત પ્રદેશ વિરાજસિંહ વડાવિયાના નેતૃત્વ હેઠળ ચાલતી યોજના, હું જયરાજ ચાવ, સૌરાષ્ટ્ર ઝોન ઇન્ચાર્જ તેમજ સહ ઇન્ચાર્જ નયનભાઈ મકવાણા દ્વારા આજ રોજ રાજકોટ ખાતે બાવલી હાઉસની અંદર મિટિંગનું આયોજન રાખેલ. તેની અંદર રાજકોટ જિલ્લા ટીમ તેમજ યુવા ટીમ જે કોરોના કાળની અંદર સારી કામગીરી કરેલ તે બદલ તેઓને કોરોના વોરિયર્સનું સન્માન કરવામાં આવેલ, તે બધાનો આજ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું હું. તેમજ ઉપરાંત ગુજરાતની અંદર માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા આજ રોજ ભારતનું ગૌરવવંત ગુજરાતની અંદર કેવડિયા કોલોની ખાતે હિન્દુ ધર્મની ઝાંખી અને ગુજરાતનું ગૌરવ એવું રાજા રજવાડાનું બલિદાન અને ગૌરવવંતું ઇતિહાસ દર્શાવતું museum Kevadia Statue of Unity ખાતે બનાવવામાં આવશે. તે બદલ ગુજરાત પ્રદેશ વિરાજસિંહ વડાવિયાની ટીમ વતી તેમજ તમામ ઝોન વતી હું બધાની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
હું સૌરાષ્ટ્ર ઝોન સહ ઇન્ચાર્જ નયન મકવાણા, માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે ચાલતી પ્રધાનમંત્રી જન કલ્યાણકારી યોજના પ્રચાર પ્રસાર અભિયાન અંતર્ગત સૌરાષ્ટ્રની અંદર દરેક જિલ્લામાં માસ્ક વિતરણ તેમજ સેનેટાઈઝર વિતરણ કરેલ છે. તેમજ આગામી સમયમાં બધા કાર્યક્રમમાં પરિપૂર્ણ કરશું અને અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વિરાટસિંહજી વડાવિયા સાહેબના નેતૃત્વ નીચે સૌરાષ્ટ્ર ઝોન અંદર તમામ મોરચો અને જિલ્લા તાલુકાની કામગીરી અગ્રેસર રહેશે અને અમે જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવીશું.